પ્રધાનમંત્રી દ્વારા સુશાસનની વાતો કરવામાં આવે છે તેમજ રાજ્યના ગૃહમંત્રી દ્વારા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાતો અને વચનો આપવામાં આવે છે ત્યારે આજે કરજન સામાન્ય ચૂંટણી નગરપાલિકાની જે ચાલી રહી છે તે દરમિયાન આજે અમારે પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપવું પડ્યું એનું કારણ એક જ છે કે વોર્ડ નંબર એકની અંદર ગઈકાલ રાતના ભાજપના આગેવાન દ્વારા વિકાસની રાજનીતિ બંધ કરીને હવે દાદાગીરીની રાજનીતિથી મત માગવામાં આવે છે તેમજ કોંગ્રેસના કાર્યકરોને ધમકાવવાની વાત કરવામાં આવે છે કોંગ્રેસના કાર્યકરોને ધમકાવીને તેમજ મતદારોને ધમકાવીને મત માગવાની વાતો કરી રહ્યા છે તેમજ લોભ લાલચ આપી અને એમને ભરમાવવાનું કામ પણ કરી રહ્યા હોય એવું દેખાઈ આવે છે આવનારા દિવસની અંદર ન્યાયતંત્ર પર અમે અપેક્ષા રાખીને બેઠેલા છે આ ન્યાયતંત્રએ ખાસ તપાસ રાખવાની જરૂર છે બુટ કેપ્ચરિંગનું કામ કરતી આ ભાજપ સરકારના જે ટેકેદારો છે એને ખાસ કરીને જોવાની જરૂર છે આવનારા દિવસની અંદર જે ચાલી રહ્યું છે અત્યારે એવું ના ફરીવાર થાય તેમજ કોઈ પણ કોંગ્રેસના કાર્યકરો તેમજ મતદારો જોડે આવું વિલંબન અને આવી દાદાગીરી ધાપધમકી ના આપવામાં આવે એને લઈને અમે આજે આવેદનપત્ર આપ્યું છે ખેસ કમલનો નાખીને જો કોઈ એવું સમજતા હોય કે અમે અહીંના રાજા છે તો એ બંધ કરી દે આ પાર્ટી બંધારણથી ચાલે છે તેમજ દેશ પણ બંધારણથી ચાલે છે નહીં કે કમલમ પરથી એટલે ખાસ ધ્યાન રાખે અને ધ્યાન રાખીને કામ કરે અને આવનારા ન્યાયતંત્રને પણ અમે જાણ કરીએ છે કે આ સખત અસામાજિક તત્વોને સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષ દ્વારા અમારી માંગ છે ગઈકાલ રાતના રોજ રાત્રિના એક વાગ્યાના સમયે એક ભાજપના આગેવાન દ્વારા અમારા પ્રમુખ તેમજ એમના કાર્યકર્તા તેમજ મતદારોને અહીંયાથી હટાવવાનું તેમજ ધમધમકી આપવાની વાત કરવામાં આવી હતી તેમજ દુકાનો ઉખેર નાખવાની વાત કરવામાં આવી હતી એટલા માટે આજે આવેદનપત્ર આપવું પડ્યું આવેદન